નમસ્કાર મિત્રો, અમે આવ્યા છીએ તેરવાડા ચેહર માતાજીના મંદિર. ત્યાંનો ઇતિહાસ જાણવા માટે Nagartervada ગંગાજળ કુવોમાં ચેહર માતાજી પ્રગટ થયા હતા. ચેહર માતાજી મંદિર એ રવિવારે લોકો દર્શન માટે શ્રાદ્ધ સાથે આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. ગંગાજળ કુવો સાત કલરના રંગ બદલે છે. માતાજી નાગનીના સ્વરૂપે લોકો ને સાક્ષાત દર્શન આપે છે અને માતાજીના અને પચા પણ છે. તેરવાડ એક નગર તરીકે ઓળખાય છે. અને આસ્થાનું પ્રતીક એટલે ચેહર માતાજીનું મંદિર. જય Cheharma.